SURAT માં રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ સહાય યોજના હેઠળના લગભગ છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામંજૂર થયા છે, જેથી ડાયમંડ યુનિયન વર્કર દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
યુનિયનના નેતાઓએ માંગ કરી છે કે શિક્ષણ સહાય યોજના હેઠળ સહાય ન મેળવી શકેલા બધા જ બાળકોને રાહત પેકેજનો લાભ મળવો જોઈએ. તેમણે જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાની જરૂર છે. આ માંગણી સહિતનું આવેદન જરૂરિયાતમંદ રત્ન કલાકારોના બાળકોના હિતને ધ્યાનમાં રાખીને SURAT જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. યુનિયનનું કહેવું છે કે નામંજૂર થયેલા ફોર્મ્સના મામલે પુનઃવિચાર થવો જોઈએ અને તમામ હકદાર બાળકોને લાભ મળે તેની ખાતરી થવી જોઈએ.
જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર GUJRAT ની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયી છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.